Good morning friends, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સબનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે ઉઠી ગયા છે અને ઉઠીને નાસ્તો કરવાનો છે. પહેલાં ચાય ગરમ કરી લઉં છું. ચાય પીને ત્યારબાદ પછી આપણે મોર્નિંગમાં ખાલી ચાય પીવાની, બાકી ચાય બાય પીતા નહીં આપણે. થોડી પીવાની છે ચાય. તો ચલો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હાલો હાલો, આપણી દીકરીઓ દ્વારા મહેમાનોનું સન્માન કરીએ છીએ ત્યારે વજુભાઈ રામભાઈ વાજા, વજુભાઈ રામભાઈ વાજા ન હોય ત્યારબાદ મેઘાભાઈ ભીમાભાઈ વાજા, જેમણે સ્ટીલના બેડા આપેલા છે, આલીધરના છે અને શિલ્ડ. હાલો, વજુભાઈ રામભાઈ વાજા જે દર વખતે સોનાના દાણા આપે છે તેમનું સન્માન કરવા જઈ રહી છે આપણી દીકરીઓ. બહેનોને વિનંતી કે વજુભાઈને. આપણા બિઝનેસમેન ગિરીશભાઈ વાઢેડ જે ગાંધીનગર સ્થાયી છે અને ભગવાન બુદ્ધની ચાંદીની પ્રતિમા વર કન્યાને પ્રેઝન્ટ કરી છે. દરેક ગિરીશભાઈને વિનંતી કે આગળ આવે અને બહેનોને, દીકરીઓને વિનંતી કે ગિરીશભાઈનું સન્માન કરે.
હવે
ખૂબ ખૂબ આભાર બંને નેતાઓનો અને સામાજિક સહકાર મળતો રહે.
હા મમ્મી, ચાલો ઓટો ઉપર મિલજે આપણે. હાલો, નથી રહેવાતું.
ત્યારબાદ મયુરભાઈ સી વાઘેર, શિક્ષક, આઠ હજાર એકસો એકાવન, જે ફાફડીના છે અને
ક્યાં વાગી એ લોકો?
મયુરભાઈને વિનંતી મંચ ઉપર આવે. રસિકભાઈ વાઢેર, પાંચ હજાર એકસો એક.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે લોકો આવ્યા હતા સમૂહ લગ્નમાં ને હવે અમારે જવાનું છે, કેમ કે અહીંયા બહુ બધું બારિશ જેવું મોસમ થઈ ગયો છે, એટલે હવે રોકાવાય તેવું છે નહીં, એટલે હવે મારે જવાનું છે ઘરે.